કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂતની અધ્યક્ષતામાં ગોકુળ ગ્લોબલ યુનિવર્સિટી siddhpur ખાતે એક દિવસીય ઉદ્યોગ સાહસિકતા વિકાસ સેમિનાર યોજાયો. આ પ્રસંગે કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂતના વરદ હસ્તે સરકારશ્રીની વિવિધ યોજનાઓનો લાભ થકી ઉદ્યોગ સાહસિકતા અપનાવનાર લાભાર્થીઓને લોન સહાય અને કીટ વિતરણ કરવામાં આવ્યા. કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂતે સેમિનારનું ઉદ્ઘાટન કરતા જણાવ્યું કે ઓગણીસો ને ઓગણએંસીથી ઉદ્યોગ મંત્રાલય રાજ્યના વિકાસ માટે કટિબદ્ધ છે. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના વિઝનરી નેતૃત્વમાં દેશ માટે ગુજરાતમાં ઉદ્યોગ સાહસિકતા વિકાસ માટે અસલ આયોજન કરવામાં આવ્યું છે. ગુજરાત આજે દેશનું ગ્રોથ એન્જિન બન્યું છે. સમગ્ર દેશમાં આઠ પોઈન્ટ ચાર ટકા જીડીપી આપતું રાજ્ય ગુજરાત છે. લોજિસ્ટિક અને સ્ટાર્ટઅપમાં અગિયાર ટકા હિસ્સા સાથે દેશમાં ગુજરાત મોખરે છે. છેલ્લા વીસ વર્ષથી સમગ્ર દેશમાં સૌથી રોજગારી આપતું રાજ્ય ગુજરાત છે. ઉદ્યોગ કમિશનર શ્રી સંદીપ સાગોલે સીઈડી સંસ્થાનો પરિચય આપતા કહ્યું કે છેલ્લા ચોવીસ વર્ષથી ગુજરાતમાં સ્કિલ ડેવલપમેન્ટના નિષ્ઠાપૂર્વક કાર્ય કરે છે. આજે siddhpurથી થયેલ શરૂઆત આગામી સમયમાં આખા ગુજરાતમાં થવાની છે. Reporter Raju Joshi, Gujarat Crime News, Patan.
સમગ્ર ગુજરાતની અંદર ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે જે રીતે ગુજરાત આગળ વધી રહ્યું છે ને ભૂતકાળમાં બે હજાર ત્રણથી આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારથી એમણે જે વાઇબ્રન્ટની શરૂઆત કરેલી, છેલ્લા વીસ વર્ષમાં દસથી વધારે વાઇબ્રન્ટ થઈ. એના કારણે ગુજરાતની અંદર નિકાસ ક્ષેત્રે તેત્રીસ ટકા સમગ્ર ભારતનો જ્યારે અહીં આગળ ગુજરાતમાં થતો હોય, અઢાર ટકાથી વધારે ઉત્પાદન ગુજરાતમાં થતું હોય, અગિયાર ટકા ફેક્ટરીઓ ગુજરાતમાં હોય, જીડીપી આઠ પોઈન્ટ ચાર આપતા હોઈએ, લોજિસ્ટિકમાં નંબર વન હોઈએ, રોજગારી આપવામાં છેલ્લા વીસ વર્ષથી આપણે નંબર વન હોઈએ, એને કેવી રીતે આગળ વધી વધારી શકાય? જમાનો ડિજિટલ દુનિયાનો છે, એની સાથે કેવી રીતે કદમ મિલાવી શકાય? જે નરેન્દ્રભાઈ સાહેબ જે આપીને ગયા છે એમાં એમના પગલે પગલે ચાલીને આદરણીય મુખ્યમંત્રીશ્રીએ એક શરૂઆત આજે કે યુવાન મિત્ર ભણે માત્ર રોજગારી શોધે એ પ્રકારની વ્યવસ્થા નહીં, પણ એ સાહસિક ઉદ્યોગપતિ કેવી રીતે બને એના માટે સ્ટાર્ટઅપથી માંડીને અનેક પ્રકારની યોજનાઓ આજે છે. એ યોજનાઓ તાલીમબદ્ધ, એને તાલીમ અપાય, એની શરૂઆત કેવી રીતે કરી શકાય અને ક્યાં સુધી જઈ શકાય એ પ્રકારની વ્યવસ્થાનો એક દિવસ આજે અહીં આગળ એની શિબિર રાખવામાં આવી છે. એમાં સ્કિલથી માંડીને, ઉદ્યોગથી માંડીને ગુજરાત સરકારની શું યોજનાઓ છે, ભારત સરકારની શું યોજનાઓ છે, દુનિયામાં શું થઈ રહ્યું છે અને છેલ્લા દસ વર્ષમાં શું થવાનું છે, એ પ્રકારની બધી જ વ્યવસ્થાનો પાઠ અહીંયા આગળ ગોઠવાયો છે. મારા ઉદ્યોગપતિ સાહસિક પણ ઘણા બધા મોટી મોટી કંપનીઓના આવ્યા છે, અધિકારીશ્રીઓ સરસ વ્યવસ્થા કરી છે અને મોટી સંખ્યામાં લોકો પણ આવ્યા છે. તો બધાનો ખૂબ આભાર માનું છું અને આમાંથી જે માર્ગદર્શન લઈને આપણે બધા આમાંથી જે શીખીએ એમાં પ્રગતિ કરીએ એવી શુભકામનાઓ સાથે મારી વાત પૂરી કરું છું.